વડોદરા જિલ્લાના કલાલી ગામ સ્થિત સ્મશાન ખાતે પર્યાવરણ સંરક્ષણ ઉમદા હેતુ થી વૃક્ષારોપણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું હાલ ગ્લોબલ વોર્મિંગ સામે લડી રહેલી ધરતી બચાવવા એક માત્ર વૃક્ષારોપણ જ મહત્વનું પગલું સાબિત થઈ શકે છે ત્યારે કલાલી ગામ સ્થિત સ્મશાન ખાતે પર્યાવરણ બચાવવાના ઉમદા હેતુ સાથે વૃક્ષારોપણના ના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કુલ બસો વિવિધ પ્રકારના છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું જેમાં મુખ્યત્વે વડ લીમડો અને ગુલમોહર જેવા વૃક્ષોનો સમાવેશ થાય છે આ વૃક્ષારોપણ કાર્યક્રમ યુવા મોરચાના મહામંત્રી નયન રાય દ્વારા કલાલી ગામ તલસઠ પાસે આવેલ સ્મશાનમાં યોજવામાં આવ્યો હતો આ પહેલ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા અને હરિયાળું વાતાવરણ નિર્માણ કરવાના ઉદ્દેશ સાથે કરવામાં આવી છે આ કાર્યક્રમ કલાલી ગામના સામાજિક અને પર્યાવરણીય ઉત્થાન માટે એક પ્રેરણાદાયી પગલું છે આજ રોજ કલાલી ગામના સ્મશાનમાં સ્થાનિક કાઉન્સિલર એવા ટ્રિંકલબેન ત્રિવેદીને મેં જાણ કરી હતી કે બેન અમારે ત્યાં જાળવવાની જરૂર છે તો તાત્કાલિક ધોરણે ટ્રિંકલબેને વડોદરા મહાનગરપાલિકામાંથી બસોને એક ઝાડનું રોપાણ પૂર્ણ કરેલ છે એમાં લીમડા છે વડ છે પીપળો છે અને વડોદરા મહાનગરપાલિકા અને ટ્રિંકલબેનનો હું ગામ વતી હૃદયથી આભાર માનીએ છીએ જય હિન્દ જય ભારત